પાણી આપો, પાણી આપો, જય જવાન જય કિસાનના નારા લગાવતા આ ધરતીપુત્રોના દ્રશ્ય Surat જિલ્લાના ઓલપાડ તાલુકાના કાંઠા વિસ્તારના છે. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ ખેડૂતો, પશુપાલકો મુશ્કેલીમાં મુકાયા છે. એક તરફ નહેરમાં ગામમાં તળાવ સૂકાભટ્ટ થઈ ચૂક્યા છે, તો બીજી તરફ સિંચાઈ વિભાગ દ્વારા પણ પિયતનું પાણી રોટેશન પ્રમાણે ન આપતા વિલંબ કરાતા શાકભાજી, ઉનાળુ ડાંગર, બાગાયતી સહિતના ખેતી પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ઓલપાડ કાંઠાના કપાસી, કુવાદ, કુડિયારા, આરમોર, લવાછા, સરસ, ભાડૂત, પિંજરત સહિત અનેક ગામોમાં પાણીની સમસ્યાઓ સર્જાય છે. મુખ્યત્વે આ વિસ્તારના ખેડૂતો પાપડી, ભીંડા, શેરડી, કેળા, ઉનાળુ ડાંગર, ભીંડા સહિતના પાકોનું વાવેતર કરે છે. ન માત્ર સિંચાઈ માટે પરંતુ પશુધન, ઘર વપરાશ માટે ગૃહિણીઓએ પણ પાણી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ખેતી પાક બચાવવા માટે પાણીના ટેન્કર મારફતે પાણી પીવડાવવામાં ખેતી પાક બચાવવા ખેડૂતો મજબૂર બન્યા છે. ત્યારે મહત્વનું છે કે વિસ્તારના ખેડૂતો આગેવાનો દ્વારા સિંચાઈ વિભાગને રજૂઆત કરવા છતાં ખેડૂતોનો પ્રશ્ન નિરાકરણ માટે તંત્ર ઉદાસીન દેખાઈ રહ્યું છે. ખેડૂતોએ લીધેલો ખેતી પાક સુકાઈ જવાની વ્યાપક ભીતિ સેવાઈ રહી છે, તો ઘણો ખરો પાક પાણીના ભાવે સુકાઈ પણ ચૂક્યો છે. તો બીજી તરફ સિંચાઈ માટે પાણી ન મળતા પાકનું વાવેતર પણ અટક્યું છે. તો મહત્વનું છે કે ઓલપાડ તાલુકા મત વિસ્તારમાંથી રાજ્યના વન મંત્રી મુકેશ પટેલ આવે છે, ત્યારે રાજ્યના મંત્રીના મત વિસ્તારના ખેડૂતોએ પાણી માટે આજીજી કરવી પડે છે, તે દ્રશ્ય તંત્રની ચડી ખાય છે. ત્યારે સિંચાઈ વિભાગના અધિકારી આંકડાકીય માહિતી આપતા તેઓ જણાવી રહ્યા છે કે ડાંગર પાકનું વાવેતર વધુ પ્રમાણમાં થયું હોવાને કારણે કાંઠાના તેલ વિસ્તારમાં પાણી હજી સુધી પહોંચી શક્યું નથી.
હાલ જે પરિસ્થિતિ સર્જાઈ છે ઓલપાડ તાલુકાના કાંઠા વિસ્તારના ગામોમાં, તેલ ગામોમાં, કે સિંચાઈનું પાણી કેનાલ મારફતે હજુ સુધી પણ કેનાલમાં નથી આવ્યું, જેથી ખેતરમાં પણ નથી મળી રહ્યું. આ સિંચાઈ વિભાગની ગંભીર બેદરકારી છે એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. તંત્ર અને સિંચાઈ વિભાગ તાકીદે ધ્યાન આપે અને તેલ વિસ્તારોને પાણી પહોંચાડે. અમારા દ્વારા અધિકારીઓને પણ રૂબરૂ મળીને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ હજુ તેલ વિસ્તારને ક્યારે પાણી મળશે એવી કોઈ ચોક્કસ મર્યાદા એમના દ્વારા સમયગાળો આપવામાં નથી આવ્યો. માટે તંત્ર ધ્યાન દે અને તેલ વિસ્તારોના તમામ ગામોને પાણી પહોંચાડે એવી આપના માધ્યમથી મારી વિનંતી.
અમારું ગામ ઓલપાડ તાલુકાથી દસ બાર કિલોમીટર દૂર છે, કાંઠા વિસ્તાર આવેલો છે અને અમારો મુખ્ય વ્યવસાય પશુપાલન અને ખેતી. ખેતી અમારી સિત્તેર ટકા શાકભાજી છે. અમારે ત્યાં ડાંગરનો પાક ફક્ત દસ ટકા જેવો છે, એટલે એંસીથી પંચ્યાસી ટકા શાકભાજી કહેવો ને તો બી ચાલે. અમારું આખું નિર્ભર ખેતી અને પશુપાલન પર છે. હવે હવે અમારે ત્યાં તુવેર, પાપડી, પરવલ, શેરડી જેવા પાકો અમે લઈએ છીએ. તો ચોમાસામાં જે પરિસ્થિતિ થઈ, જે પાણી જેટલો વરસાદ પડ્યો એમાં ડાંગરને નુકસાન થયું છે, તો એ જ નુકસાન વેઠ્યું. અત્યારે અમે શાકભાજીનું નુકસાન વેઠીએ છીએ. તો અત્યારે કેરની લૂમો જે આવેલી છે એ બી નીચે પડવાની આવે છે, કારણ કે કેર એવો પાક છે કે તેમાં ફક્ત પંદર દિવસે પાણી તમારે આપવું જ પડે.
એ પરિસ્થિતિ છે. હવે ખેડૂતો અત્યારે ગંભીર પરિસ્થિતિમાં જે ચાલી રહ્યા છે અને અમારું જે પશુપાલન છે તો તેના માટે તળાવમાં અમારે અમારે એક પણ ટીપું પાણી નથી, તો હાલમાં અમે બાજુના ગામમાં જવું પડે, ટેન્કર લાવવું પડે, એ ખર્ચો ખેડૂતોને પાછો કરવાનો ને એક તો ખેતીમાં પાછું નુકસાન. તો અમારા ખેડૂતને તાકીદે પાણી મળે એવી અમારી વિનંતી છે.
ઓલપાડ તાલુકો એટલે છેવાડાનો વિસ્તાર છે. છેવાડાના વિસ્તારમાં નહીં પહોંચવાનું તો કોઈ કારણ નથી. અત્યારે આપણે કેનાલ સારું શરૂ થયા પછી નવ દિવસ જેવું થયું છે કેનાલને. અમારે કેનાલની અંદર ટોટલ વિસ્તાર છે અત્યારે છ હજાર બસો હેક્ટર વિસ્તાર છે. છ હજાર બસો હેક્ટરને પહોંચાડવા માટે અમારે મિનિમમ પંદરથી વીસ દિવસની જરૂર હોય છે. હજુ કેનાલમાં નવમો દિવસ થયો છે કેનાલને સ્ટાર્ટ કર્યા પછી, જે કેનાલનું ભંગાણ પડ્યા પછી. એટલે હવે હજુ બીજા પાંચેક દિવસ થશે એટલે ટોટલ વિસ્તારમાં પાણી પહોંચી જશે અમારે ત્યાં. હવે નહીં પહોંચવાનું કારણ છે તો મેઇન રીઝન છે કે આ વિસ્તારની અંદર કમ્પેર કરીએ તો બે હજાર પાંચ છેલ્લા પાંચ વર્ષમાં જે ત્રણ હજાર હેક્ટર ડાંગર હતું ને અત્યારે અમારી પાસે ફિગર છે છ હજાર બસો હેક્ટર ડાંગર. એટલે ડાંગરની ખેતીમાં વધારો થયો છે અત્યારે, ને ડાંગરની ખેતીમાં પાણીની જરૂરિયાત વધારે હોય એટલે આ તકલીફ અમને સિંચાઈ વિભાગને પડી રહી છે. પરંતુ આપણી પાસે અત્યારે સારું ગેજ છે અને છેવાડાના વિસ્તારમાં પાણી પહોંચી રહ્યું છે. આવનારા બે ત્રણ દિવસમાં બધી જગ્યાએ સો ટકા સિંચાઈમાં પાણી પહોંચી જશે.
Bureau report, R N News, Olpad, Surat.